વધારે દેવાયત ખાવડાનું પેલું નામ લઉં છું. દેવાયત ખાવડા ભાઈ, તને અમે નડી ગયા છીએ.
નમસ્કાર મિત્રો, કિન્નરને તો તમને ખબર જ છે કે અર્ધનારેશ્વરનું સ્વરૂપ કહેવામાં આવે છે અને તે ભગવાન સ્વરૂપે પણ કહેવામાં આવે છે. પણ મિત્રો, કિન્નર સમાજ અને દેવાયત ખવડ વિશે શું વિરોધ થયો છે, એવું તો શું બીના બન્યો છે જેના કારણે આ માસીબા દેવાયત ખવડને અપશબ્દ બોલી રહ્યા છે અને દેવાયત ખવડને ધમકી આપી રહ્યા છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પહેલાં તો અમારી ચેનલમાં મિત્રો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
દેવાયત ખાવડાનું પેલું નામ લઉં છું. દેવાયત ખાવડા ભાઈ, તને અમે નડી ગયા છીએ, અમારો સમાજ નડી ગયો છે ભાઈ. જ્યારે જુઓ ત્યારે તારા ડાયરામાં અમારું જ બોલેસ કે પાવૈયા કોઈ દી પીર ન થાય. ભાઈ, પેલા તારા ઓલામાં ઝાંખીને જો તું શું કરસ ને શું નથી કરતો. હે ભાઈ, બાકી અહીંયા કચ્છમાં આવીશ ને તો તારા માથે સ્ટેજ ઉપર ચડીને ઘાઘરી ન નાખું, મારું નામ ગરાસિયો નહીં. તું દરબાર હોય ને તો હું ઝાલા જ છું હો. હા બેટા, ધ્યાન રાખજે. બાકી હે ને આમ જો જોવા જેવી થઈ જશે બેટા. હવે કોઈ દિવસ અમારા પાવૈયા સમાજના વિશે, કિન્નર સમાજના વિશે બોલ્યો છે તો.